આપણે મહાદેવના, ભૂતળા દાદાના અને સાક્ષાત એવા આપણા અમરગીરી બાપુના દર્શન કરી લીધા. ભૂતળા દાદા બિરાજમાન છે, તો આપણે બે મંદિરના દર્શન કરી લીધા. અને અમરગીરી બાપુ પાસે તમે જ્યાં જેક ફૂટના આવા ઝાડવા હોય આખા બધા, તો ફેમિલી તમે લોકો જરૂરથી આવજો. અને હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. ને ટાઇટલ અને થંબનેલ જોઈને તમને માહિતી મળી જ ગઈ હશે કે આપણે ક્યાં જવાનું છે. તો ફેમિલી મળી હશે આપણે આગળ. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છે અત્યારે આપણે અમરગીરીનું જે ગરાળ આશ્રમ છે ભૂતળા દાદા, ત્યાં પહોંચી ગયા છે. ને આવી રીતે જો ક્યાંક ગેટ છે એનો, ને હવે આપણે છે ને અંદર જવાનું છે. અને અંદર બગીચો ને એવું અત્યારે તો દેખાય છે બધું, જો આવી રીતે છે આખું. ફેમિલી ફાઇનલી છે ને આપણે અંદર તો આવી ગયા છે હવે. ને અંદર તો એકદમ બગીચો ને બધું મોટા મોટા ઝાડવા ને એવું બધું છે અત્યારે તો.
ઊભો નહીં, ફૂલ તોડ લો, ફૂલ તોડ લો.
ઘેરથી લેતા હોય ને એ પણ હે
લાવી થોડા લાવી, આવા નતા ને આપણી ઘેર.
એવું છે. નકર અહીંયાથી ફૂલ લાવવાના. એમાં તો પછી આ રસ્તો બદલી ગયો ને એટલે ભૂલા પડી ગયા હતા, એટલે જરાક ગરાળ સેટ નીકળી ગયા હતા અહીંથી બાજુમાંથી. આવી રીતે છે. સેજલના થોડાક ફૂલ ઘટે છે કે વીણી લઈએ, કે ઘેરથી લાવવાનું હોય, અહીંયાથી ન વીણવાના હોય.
લાવી તો ખરી, પણ આવા ફૂલ આપણી ઘેર નથી.
હે
લાવીશ તો ખરી, પણ આવા નથી આપણી ઘેર.
એવું છે.
વાહ, પછી
શું કાંઈ વાંધો નહીં, હાલે હાલે. તો ફેમિલી બની રહેજો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવશે. આપણે દર્શન કરી ને પછી કેવું છે હજી બધું. આમ તો મારે તો એક બે વાર હું આવી ગયો છે, પણ ઘણો સમય થઈ ગયો, 5-6 વર્ષ.
હાલો.
હાલ સેજલ એ ફૂલ તોડી લીધા ને હવે આપણે જઈએ આગળ.
તો ફેમિલી ફાઇનલી આપણે મહાદેવના, ભૂતળા દાદાના અને સાક્ષાત એવા આપણા અમરગીરી બાપુના દર્શન કરી લીધા અને પ્રસાદી પણ આપણે સાની ને એ બધી લઈ લીધી છે ને બાપુએ સરસ મજાના સાંસી લીધા. ને હવે તમને બધાના દર્શન કરવાના છે ને એના માટે થઈ ને આપણે હવે મંદિરે અને બધી બધી જગ્યાએ જઈ આવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આવી રીતથી છે આખું મંદિર. અહીંયા પહેલાં તો એક મોટો બધો બેલ આવે છે ને પછી છે ને આવી રીતથી છે આખું મંદિરનું. ને અહીંયા છે ને મહાદેવ છે, આ જય કૃષ્ણેશ્વર મહાદેવ. ને વિડીયોમાં છે ને તમે છેલ્લે સુધી રહેજો. આ જે મહાદેવ છે ને એનો ઇતિહાસ ક્યાંક અલગ જ છે, એ હું તમને છેલ્લે કહીશ, અત્યારે તો નહીં કહીશ. ને અહીંયા છે આપણે ભૂતળા દાદા, અહીંયા ભૂતળા દાદા બિરાજમાન છે. તો આપણે બે મંદિરના દર્શન કરી લીધા ને અમરગીરી બાપુ પાસે તમે જઈ આવ્યા છે ને, ત્યાં અત્યારે ટ્રાફિક છે ને એટલે અહીંયા નહીં જઈ શકીએ, પણ પછી ક્યારેક એવું હશે તો પર્સનલી વિડીયો બનાવશું. પણ જે આ તમને મહાદેવ કૃષ્ણેશ્વર મહાદેવની જે તમને લિંગ અને એના દર્શન કર્યા છે ને એનો ઇતિહાસ એવો છે ને એ અમે તમને છેલ્લે કહેશું અહીંયાથી નીકળવા ટાણે, ત્યાં લગી તમારે વિડીયો જોવો જ હશે. ને મંદિરની બાજુમાં છે ને જ્યાં એક જેકફ્રૂટનું ઝાડ છે, જ્યાં એ રીતે આખું. ને આપણે ગુજરાતી ભાષામાં એને ક્યાંક ફન્નસ એવું અહીંયા કહીએ છીએ ને આમ હિન્દી ભાષામાં એને જેકફ્રૂટ કહેવાય. અહીંયા બગીચામાં અવનવા ઘણા બધી ઝાડવાઓ છે.
હા, બહુ બધા છે.
ફૂલનો ઉપયોગ કરી લીધો ને એટલે બહુ બધા ઝાડ છે કા.
ફૂલ જાવ, રંગબેરંગી ફૂલ છે.
પછી છે ને અહીંયા સાઈડમાં છે ને જ્યાં જેકફ્રૂટના આવા ઝાડવા હોય આખા બધા ફન્નસ કે, તમે બધા તો ખાતા હોય કે નહીં ખબર પડે, અમે તો બહુ ખાઈએ છીએ. અને જો આવી રીતથી છે આખો બગીચો એકદમ લીલી છે, સંદનના પણ ઝાડ છે ને અહીંયા જો બીજું જેકફ્રૂટનું ઝાડ છે જો અહીંયા સાઈડની. ને અહીંયા છે ને છોકરાઓ માટે જે રમવું હોય ને એક્ટિવિટી કરવી હોય, કંઈ રમત ગમત હોય, સાથે છોકરા લાવ્યા હોય તો અહીંયા થોડોક સમય વિતાવવો હોય તો વિતાઈ જાય. અહીંયા લસરપટ્ટી છે, પછી આ ઝૂલો છે, પાછળ બીજો ઝૂલો છે ને આ ઓલું ક્યાંક મતલબમાં કંઈ થોડીક ગેમ રમીને થોડોક સમય પસાર કરવો હોય તો કરી શકે, એના માટે આ બધી જગ્યાઓ છે. તો ફેમિલી તમે લોકો જરૂરથી આવજો. અને આ ક્યાં કઈ જગ્યા ઉપર છે અમારે આશ્રમ એ પણ અમે તમને છેલ્લે જ કહેશું. અત્યારે તો ખાલી આ બધું લોકેશન ને એવું બધું લઈ લઈએ. ને જો આ સામેની સાઈડમાં છે ને આ છે સબૂતરો, જો આવી રીતથી આ સબૂતરો છે, આ મંદિરની એક્ઝેક્ટ સામે સબૂતરો છે આખો. જો આવી રીતે ઝૂમ કરીને તમને બતાવી દઉં. ને પછી આગળ જઈએ છે હવે બીજું કેટલુંક વસ્તુ છે એમ જોઈએ.
ને બાપુએ અમને પણ સાસવાસાઈ બહુ ઓળખતા નતા ને, અમે તો આમ પહેલી વાર જ આમ એક બે વાર આવી ગયા, પણ બાપુની મુલાકાત તો એકાદ વાર જ થઈ હતી. ને જો અહીંયા બાપુ સ્પેશિયલ ક્યારેક ક્યારેક તમને જોવા મળતા હોય વિડીયામાં આ જગ્યા ઉપર હોય. ને આ છે સકલાને નીચે સણતા હોય ને એ સકલા માટે ઓટલો બનાવેલો છે. ને જો આમાં સેણ પણ નાખેલી છે થોડી થોડી, કઈ નીચે ઉપર કબૂતરને રહેવા માટે છે, નીચે અહીંયા કઈ સણવું હોય તો. ને આ છે પાણી, એના માટે વ્યવસ્થા કરેલી છે. જો આવી રીતે પાણી છે. ને જો અહીંયા સાઈડથી આ ચબૂતરો જોઈ લો કેમ છે ભાઈ. મને તો અહીંયા આવી ને એકદમ મજા આવી ગઈ છે. તમે પણ ક્યારેક આવી અને મુલાકાત લ્યો. ને આ આખી જગ્યા છે ને જેટલા માણસ હોય ને બધા હમાઈ જાય ને એટલી આ જગ્યા છે ફૂલ. જો આવી રીતથી આખો આ બગીચો છે. અને અમારે જો મેડમ અહીંયા તીડકાને હાલે આવે છે. શું કહેશો?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
હે, મજા આવી તો જાય જ ને.
રોકાઈ જાય એવું મન થઈ ગયું.
તો ક્યારેક રોકાવાનો ટાઈમ લઈને આવો ને ત્યારે રોક્યા છે હો. અત્યારે તો નથી રોકાવું, અત્યારે આપણે થોડોક સમય
દર સોમવારે પાછા મહાદેવના મંદિરે જઈએ ને, આ વખતે લઈ લીધું.
એટલે દર આમ સોમવારે અમારે લગભગ તો હોય જ નક્કી કે હરેક મહાદેવના મંદિર લેવાના હોય સોમવારે સોમવારે, બધા અલગ અલગ બદલી બદલી. એટલે વિડીયો આપણે સોમવારે છે ને મહાદેવનો બ્લોગ વિશે જ હશે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ, જય માતાજી બધાને.
તો આવી રીતે છે આખું લોકેશન બધું. હજી ઘણા આમાં ઝાડવા છે, પણ આપણે તો અમુક કંઈ ઓળખતા ન હોય. ને કોઈને જો અહીંયા પવનમાં બેઠું હોય તો અહીંયા ખાટલા ને એવું બધું નાખી દીધેલું છે. જો આવી રીતે આ બધા ખાટલા, કોઈને પવનમાં બેઠું હોય તો અહીંયા ખાટલા પણ નાખેલા છે.
બકાલું પણ છે.
એ તો આશ્રમના ઉપયોગ માટે બધું હોય. અને ફેમિલી બીજી એક વાત મારે કરવી હતી કે જે અહીંયા છે ને, આ જો પાછળની સાઈડમાં છે ને, જો અહીંયા સ્કૂલ છે, સ્પેશિયલ સ્કૂલ છે. અને અહીંયા બાજુમાં જ કંઈક ગૌશાળા પણ છે. જો અહીંયા જ ગૌશાળા, સ્કૂલ ને ગૌશાળા બે પણ અહીંયા હાલે છે. ને આ એવી જગ્યા છે ને લોકેશન, અહીંયા કોઈ પબ્લિક જ ન હોય, પણ છતાં બાપુના પ્રયત્નથી છે ને અહીંયા ઘણી બધી વ્યવસ્થા છોકરાને ભણવા માટે સ્કૂલ બનાવવામાં આવેલી છે અને ગૌશાળા બનાવેલી છે. ને શ્રદ્ધાળુ તમે જો અહીંયા જોઈ જ શકતા હશો, ફૂલ સંખ્યામાં હોય આખો દિવસ, બારે માસ ને ફૂલ સંખ્યામાં શ્રદ્ધાળુ જોવા મળતા હોય છે. તો તમે પણ ક્યારેક આવો ને તો અવશ્ય આ Una બાજુ આવો તો મુલાકાત લેજો. અમરગીરી આશ્રમ ગરાળ, અને એનો રસ્તો છે આપણે ગરાળ છે, સામતેનું પાટિયું છે ને, ગરાળના પાટિયાથી તમે આવો ને એટલે ગરાળ આવી જવાનું. ગરાળ ગામમાં થઈને પાછળથી એની રસ્તો છે ગામની પાછળથી, ત્યાંથી લગભગ 5-6 કિલોમીટર જેવો થાય છે. એટલે ત્યાંથી તમે આવો તો જરૂર મુલાકાત લેજો. અને આ Una બાજુથી આવતા હોય તો gujrat તમારે આવવાનું રહેશે, ત્યાંથી 3-4 કિલોમીટર જેવું થાય છે. તો અમે તો ગુજરાતથી આવ્યા હતા.
હાલો હવે તો નીકળવું કે રોકાઈ જવું?
રોકાઈ જાય તો સારું.
ઠંડો પવન મસ્ત આવે છે.
રોકાવાનું મન તો થઈ ગયું, પણ તમે ક્યાં રોકાતા?
રોકાઈ જવાય, મેં ક્યાં ના પેડી છે? હે,
ઘેરે કઈ ના આવ્યો તો રોકાઈ જાય.
રોકાઈ જવાય તો હાલે.
હમ જો હું પાસે ખેલે વાત.
નહીં, હવે તો આપણે મહિનામાં એકાદ વાર આપણે આંટો મારવાનો છે અહીંયા. અમને છે ને ભાઈ એવી મજા આવી ગઈ છે ને કે મહિને મહિને અહીંયા બાપુની મુલાકાત લેવી જ જોઈએ.
હાલો
અને જો કે બાપુ છે ને નવું એનું એના ગુરુનો આશ્રમ છે, એ ત્યાં એનો વિકાસનું બધું કામ ચાલુ છે ત્યાં આશ્રમનું. પણ બાપુના આપણા ભાગ એવા હારા નથી, બાપુની મુલાકાત થઈ ગઈ ને દર્શન પણ થઈ ગયા. નકર તો જો કે આમ જો તે ટાઈમ લઈને આવ્યા હોય ને આમ ફૂલ પ્રયત્ન કર્યો તો પણ બાપુના દર્શન ન થાય. પણ આપણે થઈ ગયા છે એ કઈ આપણે હારા ભાગ કહેવાય હો.
પ્રસાદી લેવરે સાને.
ફેમિલી બગીચામાં રખડી રખડીને એક આપણે ઝાડવું મળી ગયું છે, સંદનનું ઝાડવું. જો આવી રીતે છે આખું, ઉપરથી જો આવું છે. પેલા નાનું હતું ને ત્યારે મેં જોયું હતું, અને 4-5 વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે નાનું એવું ઝાડવું હતું. અત્યારે જો આ મોટું થઈ ગયું છે, પાછું આવ્યો ને ત્યાં. ને ફેમિલી ને છે સંદનનું ઝાડવું. ને જે આ ઓલા લિંગના ઇતિહાસની વાત કરતો હતો ને, એ પાકિસ્તાનમાં આપણે હિંગળાજ માતાજી છે ને, ત્યાં અમરગીરી બાપુ દર્શન કરવા ગયા હતા. અને ત્યારે ત્યાંથી આ લિંગ જે સ્થાપના કરીને તમને ફોટો બતાવેલો છે ને આગળ વિડીયોમાં, એ લિંગ ત્યાંથી લાવેલો છે પાકિસ્તાનમાંથી. ને હિંગળાજ માતાજીને દર્શન કરી પાકિસ્તાનથી બાપુ ગયા હતા, તે બાપુ ત્યાંથી જ લેતા આવ્યા હતા. આવી રીતે છે આખો બગીચો. ને હવે આને તો રોકાવાનું કે કાં રોકાઈ જવું ને તો ફેમિલી આને છે ને મેલતા જઈએ આપણે.
હા, રોકાઈ જાવ તમે, રોકાઈ દો.
હા ભલે રહેતી કાં.
તો મજા આવે મને તો.
ને મારે એકલાને વહી જવું એવું કરીએ જ થાય નહીં,
હમ
એમ જ કરવું જોઈએ કંઈક. બધી બાજુ બગીચો છે.
મુકાલી ઘણું બધું, કોબી ને ફુલેવા ને બધું.
હોય જ ને બકાલું. ફેમિલી અત્યારે આવી ગયા છે અમે સ્કૂલનું જે બધું છે ને મધ્યાહન ભોજન જમવા માટે ને આ બાપુએ જ લગભગ તો પાસ કરાવેલું છે. આ સ્કૂલ ને ગૌશાળા ને બધું બાપુના હસ્તકમાં જ આવે છે. ને જો આવી રીતે આખું બધું અહીંયા ઢાંકેલું છે એટલે તડકો ન લાગે, પતરા નાખેલા છે લોખંડના, તડકો ન લાગે, કાંઈ ઉપાધિ નહીં.
પતરા નાખેલા છે.
બધા છોકરા બોકરા હસવાઈ જાય ને. અહીંયા પણ છોકરા રમવા માટે એક્ટિવિટી કરવા માટે બધા સાધનો ને એવું બધું ગોઠવેલું છે સ્કૂલનું. ને અહીંયા જો આ સાઈડ છે મેદાન, આ મેદાન પણ બાપુ એ જ બનાવેલું છે. ને આ બધી જગ્યાએ બાપુના જ આશ્રમમાં આવે છે. ને આમ તો બાપુ આપણે છે ને નો જ ભેગા થાત, એનું જેનું આશ્રમ છે ને એક આમ ત્યાં ગેર બાજુ છે એનું આશ્રમ, એનું અત્યારે બધું કામ હાલે છે ને તો ત્યાં જ હોય લગભગ તો. પણ આ ભેગા થઈ ગયા આપણે તે આપણી હારા મારા નસીબ કહેવાય આપણા.
નસીબ કહેવાય હારા, કઈ ભાગ્યશાળી કહેવાય આપણે.
ને બાપુ યારે હરખી મુલાકાત થઈ ગઈ ને એકદમ મજા આવી ગઈ બાપુ યારે. તો ફેમિલી જો તમે લોકો અમારી ચેનલમાં નવા જ હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો ડેઈલી જોતા હોય તો લાઈક કરી દેજો, અને સબસ્ક્રાઈબ ન કરવી હોય તો કરી દેજો.
તો ફેમિલી ફાઇનલી દર્શન કરી અમરગીરીની આશ્રમેથી ઘરે આવી ગયા છે ને ઘરે મારા મમ્મીએ શાક મેલી દીધું છે ને રમેશ ને નૈના બે આવી ગયા છે ને એક સ્પેશિયલ સરપ્રાઈઝ વસ્તુ લાવ્યા છે. તમારે કમેન્ટમાં કહેવાનું છે કે વસ્તુ શું છે ને એ, બરાબર? તમને બતાવી દઉં. જો આવી રીતે આ વસ્તુ લાવ્યા છે, શું વસ્તુ છે એ કહી દેજો. તો આ નૈના બેન ને રમેશ બે કેડેથી વીણતા આવ્યા, ખડ લેવા ગયા હતા ને વાડીએ, એટલે ત્યાંથી આ વસ્તુ શું છે ને એ તમારે કમેન્ટ કરવાની છે જરૂરથી. ખબર હોય તો કરે, નહીં તો કાં ખબર હોય, અમુક માણસોને ખબર હશે, ગામડેથી હોય એ બધાને ખબર હોય, બાકી લગભગ તો કોઈને ખબર નહીં હોય. તો ફટાફટ કરી દેજો કમેન્ટ ને મળીએ છીએ વિડીયોમાં આગળ. તો ફેમિલી હવે જમી બમી નવરા થઈ ગયા હતા ને એ જ તો ઘડીક આરામમાં આવી ગઈ હતી ને મારે જરાક વિડીયો એડિટિંગ કરવાનો હતો એટલે હું તો કાંઈ સૂતો નહોતો. જો અહીંયા નીંદર નીંદર કરી ને હોઈ ગઈ.
હું તો હોઈ ગઈ હતી, નીંદર આવતી હતી.
હા, તો આજે ના.
જરાક વહેલી જાગી હતી ને, સોમવારે તો જવાનું હતું મંદિરે, તે નીંદર આવી ગઈ અત્યારે.
તો ફેમિલી સોમવારે હતો એટલે નીંદર આવી ગઈ હતી. ઓલો સવારે જરાક વહેલું ઉઠવાનું હતું તૈયાર થવા માટે થઈને, તો એટલે બપોરે હરખી નીંદર કરી લીધી આજ, એટલે સવારે કંઈ વાંધો નહીં. તો ફેમિલી ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.